હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. ફાઇનલી કેનેડા તરફથી જે ગવર્મેન્ટે નવા ઇમિગ્રેશન પ્લાન, એટલે કે નેક્સ્ટ યરના જે 2026-27ની વાતો હતી, એ ફાઇનલી સાંસદની અંદર બિલ રજૂ થઈ ગયું છે. ડિટેલ પૂરી આપું, કારણ કે અમને બી ઘણા ડીએમ્સ આવતા હોય છે કે સર, કંઈક ખરાબ ન્યૂઝ થઈ ગયા અને પહેલાં ઘટાડી દીધા અને હવેથી સ્ટુડન્ટ નહીં લેવામાં આવે અને ટ્રમ્પ જેવી ચાલ રમી ગયા, આવી બધી વાતો જે સાંભળવા મળી છે. પરંતુ આ વિડીયો શાંતિથી જોજો. બહુ સરળ અને સિમ્પલ બ્રીફિંગ આપું છું કે એકચ્યુઅલી પ્લાન શું છે. આવું બધું કોઈ ગભરાવાની જરૂર નથી. પોઝિટિવ જ ન્યૂઝ કહી શકાય. કઈ રીતે પોઝિટિવ કહી શકાય, આપણે ડિટેલ જોશું એટલે આપણને ખ્યાલ આવી જશે. એ પહેલા ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન ઓન રાખજો, આવી જ અપડેટ તમને એટલે જલ્દી મળી જાય. અને વિડીયોને હાઇપ, શેર અને લાઇક જરૂરથી કરી દેજો. હવે પછી તમારા કોઈ સવાલ વધે તો કોમેન્ટ કરતા રહેજો, આપણે સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. હવે તો કે કેનેડાના જે પીએમ કહી શકો માર્ક કાર્ની, એમણે સાંસદની અંદર ફાઇનલ બિલ જે ન્યૂ ઇમિગ્રેશન પ્લાન છે એનું રજૂ કરી દીધું છે. આની અંદર ટેન્ટેટિવલી એક વસ્તુ છે કે જે સ્ટુડન્ટની સંખ્યા લાસ્ટ યરમાં જે હતી એ ઓલમોસ્ટ 49% એની અંદર કટ લગાવી દેવામાં આવ્યો છે કે નવા 2026માં સ્ટુડન્ટો ઓછા જ હશે. જે અલ્ટિમેટલી તમને એમ થાય કે ભાઈ, ખરાબ ન્યૂઝ છે, પરંતુ હું તમને એનું સમજાવું એક લોજિક કે અલ્ટિમેટલી એનાથી થશે શું. પહેલેથી જ હવે સ્ટુડન્ટને ખબર છે 26ની અંદર કે ભાઈ, કેનેડાનું જો પ્લાન કરતા હો તો ઓલરેડી સંખ્યા ઓછી છે, 1,55,000 જેવા જ વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ વિઝાની અંદર રાખવામાં આવ્યા છે. તો અલ્ટિમેટલી એમની સિલેક્શન કન્ટ્રી જે હોય છે એની અંદર ચેન્જીસ અત્યારથી કરવો તો કરી શકશે. અને આ જ વસ્તુને કારણે થશે એવું કે સંખ્યા ઓછા ઇમિગ્રન્ટ જવાને કારણે જે લોકો ઓલરેડી કેનેડામાં છે, જે વેઇટ કરી રહ્યા છે સેટલ થવાનો, એ લોકો માટે બેનિફિટ થશે કે એમને એટલીસ્ટ ચાન્સ આપવામાં આવશે. જ્યાં આગળ એક બીજું હવે અપડેટ આપું કે જેની અંદર work permit to PR, TR to PR કહી શકો અથવા તો જે વિદ્યાર્થીઓ ઓલરેડી કેનેડામાં પીઆરના વેઇટિંગ કરી રહ્યા છે, આ લોકો માટે એક સારા બીજા ન્યૂઝ એટલે કહી શકાય કે 33,000 એવી ફાઇલો જે છે કે જેમની વર્ક પરમિટ ચાલી રહી છે, જેમને પીઆરની વેઇટિંગ ચાલી રહી છે, આ લોકોને બી એક સાથે સિલેક્ટ કરવામાં આવે અથવા તો જલ્દી જલ્દી એમને સિલેક્ટ કરવામાં આવે, પરંતુ પ્રાયોરિટી એમને મળી શકે એવું દેખાઈ રહ્યું છે. કારણ કે 33,000નો જે આંકડો મેન્શન કરવામાં આવ્યો છે કે આ લોકોને ફાઇનલી પરમેનન્ટ સેટલમેન્ટ આપવાના જે પ્રયાસ છે એ ગવર્મેન્ટ કરી રહી છે, તો આને કારણે એમના માટે એક સારા ન્યૂઝ કહી શકાય. એ સિવાય જો હું તમને વાત કરું કે જે પીઆરના આંકડાઓ હતા એની અંદર બહુ નહિવત આંકડો જે ચેન્જ થયો છે, એટલે એ એમને એમ રાખવામાં આવ્યો છે. અલ્ટિમેટલી આપણે જે ન્યૂ બજેટ રજૂ કર્યું છે એ આપણા ભારતીયો માટે સારું એ રીતે કહી શકાય કે જે ન્યૂ ઇમિગ્રન્ટ છે એમને જ પહેલેથી કહી દીધું છે કે ભાઈ, કોટા ઓલરેડી ઓછો છે, કારણ કે પાસ્ટમાં જે વિદ્યાર્થીઓ ગયા, સંખ્યાઓનો ભરાવો થયો, હાઉસિંગ ક્રાઇસિસ, જોબ ક્રાઇસિસ, આ બધું જે ફેસ કરવું પડ્યું, એ અલ્ટિમેટલી હવે આ જે નવા સ્ટુડન્ટો જે બી 1,55,000માં જશે યા તો જે મોકો મળશે જેમને, એ લોકોને પહેલેથી ખબર છે કે એમની જે નંબર છે એ ઓછા છે, એટલે એ કદાચ બીજી કન્ટ્રી બી પ્રાયોરિટી રાખે તો એ જઈ શકે છે. અને એનો બેનિફિટ આપણા જ ભારતીય વિદ્યાર્થીઓ કે જે લોકો ઓલરેડી કેનેડામાં સેટલ થવાના સપના જોઈ રહ્યા છે એમને ઇઝીથી મળી શકશે.
હવે તો કે એક્ઝેક્ટ આપણે અહેવાલ મુજબ જોઈએ તો 3,80,000ના જે પીઆરના નંબર્સ કહેવાય એ એમનેમ રાખવામાં આવ્યા છે અને આને હજી 59થી 64% સુધી લઈ જઈ શકાય એમ છે કે જેની અંદર ગવર્મેન્ટ કામ કરી શકે છે. આવનારા સમયની અંદર નોર્મલી ટેરિફ છે અથવા તો કોમ્યુનિટી પ્રોગ્રામ છે, પ્રોવિન્સ પ્રોગ્રામ છે, જ્યાં જ્યાં જેમ ડિમાન્ડ છે એ પ્રમાણેની બેનિફિટ જે છે પીઆર વાળાને મળી શકે એમ છે. અલ્ટિમેટલી આપણે ઘણા વિડીયોમાં જે વાત કરી હતી એ જ મુજબનો આ અહેવાલ કહેવાય કે જ્યાં આગળ હવેનું જે કેનેડાનું ભવિષ્ય છે, જ્યાં જ્યાં જેમની ડિમાન્ડ છે એમને પ્રમાણે સેટલ થવાના મોકા આપશે. આની સાથે જ હું તમને કહું તો ઇન્વેસ્ટર પીઆર વાળા માટે બી એક સારું કહેવાય, કારણ કે ઉદ્યોગોના જે પીઆર આપવામાં આવે છે એને બી ફોકસ કરવામાં આવી શકે છે. આ સાથે જો ઇકોનોમિક ઇમિગ્રેશનની વાત કરીએ તો નોર્મલી 2,39,800નો આંકડો આવ્યો છે, જે લાસ્ટ આપણે કાઉન્ટ કરીએ તો 2,29,750 હતા, એટલે કે એની અંદર અમુક પ્રકારની 8-10 હજારની સંખ્યા વધારવામાં આવી છે. બીજા જે ફેમિલી સ્પોન્સરશીપની જે વાતો કરતા હતા એમાં 84,000 હતા, પહેલા 88,000 હતા, એમાંથી ઘટાડો થઈ 4,000માં 84,000નું કેપિંગ રાખવામાં આવ્યું છે. અને બીજા જે હ્યુમિટેરિયન ગ્રાઉન્ડની આપણે જ્યારે વાતો કરતા હોઈએ તો 62,250 હતું, એ 56,200નો આંકડો કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓની, સ્ટુડન્ટની જો વાત કરીએ તો મેં તમને કીધું એવી રીતના સારું એટલા માટે કહેવાય કે આ વર્ષનો ન્યૂ આંકડો તમને ખબર છે. લાસ્ટ યર કેવું હતું કે 3,05,900ના આંકડા સામે 89,430 જ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ જે છે એમને મોકો મળ્યો હતો. તો અલ્ટિમેટલી મેં કીધું ને કે એપ્લિકેશન્સ વધારે વધી જાય અને એને કારણે જવાનો મોકો ઓછા લોકોને મળે, તો અલ્ટિમેટલી બધા પ્લાન તમે આજે ફાઇનાન્શિયલ કહો કે ફી ભરી દીધી હોય, નોર્મલી ઘણા પ્લાન કરીને બેસી ગયા હોય કે મારે જવાનું છે, ડોમેસ્ટિક જે કોલેજ હોય કે ત્યાં એડમિશન ના લીધા હોય, તો આ બધું જે નુકસાન ન થાય એના માટે એટલે મેં તમને કીધું કે ઓલરેડી પહેલેથી આંકડો કટ ડાઉન તમને મળી ગયો છે. હવે જો કે આ જ વસ્તુ આપણે ટેમ્પરરી ફોરેન વર્કર્સમાં લાસ્ટ યર જોઈ કે 3,67,750નો આંકડો હતો, એના 42% જ છે, એટલે કે 1,54,515 આટલા જ લોકોને ટેમ્પરરી રેસિડેન્સ અથવા તો આપણે ટીઆર ઉપર જે કેટેગરી કહીએ કે વર્ક પરમિટ કહીએ, ઇન્ટરનેશનલ વર્ક પરમિટ, એની અંદર મોકો મળ્યો હતો. તો મેં તમને કીધું કે ભાઈ પહેલા કેવું હતું કે આંકડાઓ મોટા મોટા હતા, પરંતુ સામે વિઝા રિલીઝ રેશિયો ઓછો હોવાને કારણે જે તમારું પ્લાનિંગ હતું એની અંદર રિજેક્શન આવવાના ચાન્સ બનતા હતા. તો તમારે એની સામે એક એટલીસ્ટ કે હવે ક્લિયર આંકડાઓ તમને મળી રહ્યા છે. અને લાસ્ટમાં જો ઓવરઓલ બ્રીફિંગ કહું તો જે ટેમ્પરરી રેસિડન્સની જે આપણે વાત કરીએ ટોટલ નંબર્સો 385 સુધી લઈ જવાની ગણતરી છે, 3,85,000 જેવી. 6,73,650 જે આપણે લાસ્ટ યર કાઉન્ટિંગ ગણ્યું હતું કે જે આના પ્લાનિંગ હતા એના કરતાં 43% ઓછો છે. સ્ટુડન્ટ વિઝાની મેં તમને ઓલરેડી વાત કરી કે 1,55,000નો ટાર્ગેટ રાખવામાં આવ્યો છે, જે 3,05,900નો ટાર્ગેટ હતો એના 49% ડાઉન કરી દેવામાં આવ્યો. અને લાસ્ટ ટેમ્પરરી વર્કર્સની જો આપણે વાત કરીએ તો 2,30,000 જે હતો એની સામે 3,67,750 લાસ્ટ યરમાં હતો, તો એનાથી 37% જેવો ઘટાડો તમે અહીંયા આગળ કરી શકાય એમ છે.
તો કે જો અલ્ટિમેટલી આખી આ વસ્તુ તમે જુઓ તો તમને એટલીસ્ટ એ ખ્યાલ આવી ગયો કે કેનેડાના જે નવા ઇમિગ્રેશન પ્લાન છે એ પ્રોપર, જે આપણે લગભગ ઘણા વિડીયોમાં મેં તમારી સાથે વાત કરી છે મુજબ કે અલ્ટિમેટલી કેનેડા શું કરવા જઈ રહ્યું છે કે જે સિસ્ટમ એમને ઓવરલોડ થવાને કારણે જે આખી સિસ્ટમ ડચમચાઈ ગઈ હતી ને, એ સિસ્ટમને પ્રોપર કરવા જઈ રહ્યું છે. આમાં થશે એવું કે એટલીસ્ટ જે નવા જવાવાળા વ્યક્તિ છે એમને એટલીસ્ટ બધો ડેટા ખબર છે, એટલે એ પછી જે લોકો પ્લાન કરશે અને જેટલી સંખ્યા ઓછી હવે જશે એટલે જે જૂના વિદ્યાર્થીઓ ત્યાં આગળ છે, જે લોકો ઓલરેડી પોતાનું ભણતર પૂરું કરી ચૂક્યા છે, જે લોકો પીઆરનો વેઇટ કરે છે, આ બધાની અંદરથી જ તે વધારે પડતા સિલેક્શનો થાય તો એ લોકોને, એ વિદ્યાર્થીઓને બેનિફિટ આનો આપી શકાય. આ ઉદ્દેશ્ય સાથે જ તે અલ્ટિમેટલી મેં તમને કીધું હતું એ પ્રમાણે કે આંકડાઓ જે ભલે થોડા ડાઉન આવ્યા છે, ઓબ્વિયસલી ટાર્ગેટ ઓછો રાખ્યો છે. હવે કદાચ એક વસ્તુ સમજો કે આની સામે કદાચ સારું કરવા માટે આંકડાઓ વધારે આપ્યા હોય કદાચ, અને સામે પછી વિઝા રિલીઝ ના થાય તો ઉલટા એમાં નુકસાન ભારતીય વિદ્યાર્થીઓ અથવા ભારતીય ટેમ્પરરી રેસિડેન્ટ જે બી જતા હોય એ લોકોનું જ હોય. તો બેટર છે કે ક્લિયર પ્લાન આવ્યો છે કે જેને કારણે બે જણને રાહત મળશે. હવે કોને જવું કે ના જવું અથવા કેનેડાને પોતાના બકેટ લિસ્ટમાં રાખવું કે ના રાખવું એ વિદ્યાર્થીઓ ડિસાઇડ કરી શકશે. બીજી વસ્તુ કે જે લોકો ત્યાં છે ઓલરેડી કેનેડામાં, એ લોકો માટે એક રાહત છે કે જે નવો ભરાવો અથવા ન્યૂ લોડ આવી રહ્યો હતો એની કોમ્પિટિશન જે છે થોડી ઓછી ફેસ કરવી પડશે. આ સાથે જ તે ફ્રેન્કોફોન કોમ્યુનિટીને અમે ઘણી વખતે વાત કરી છે, એને પ્રાયોરિટી નેક્સ્ટ ટાઈમમાં મળી શકે છે. તમારા લોકો માટે બી એક વસ્તુ કહું કે ન્યૂ પ્રોવિન્સ ડિમાન્ડ પ્રમાણે તમારું રિસર્ચ ચાલુ કરી દો એન્ડ then community પ્રમાણેનું બી રિસર્ચ ચાલુ રાખો, કારણ કે જ્યાં જ્યાં ડિમાન્ડ હશે ત્યાં જલ્દી મોકો મળવાના ચાન્સીસ તમને લાગી શકે એમ છે. અમે અમારી એક ફાઇનલી આજે બી બહુ સરળ કરી અહેવાલને માહિતી પહોંચાડવાની કોશિશ તો કરી દીધી છે. જો તમને સારી લાગી હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને વિડીયોને હાઇપ કરી દેજો. છતાં કંઈ સવાલ વધ્યા છે તો કોમેન્ટ કરતા રહેજો, આપણે સાથે મળીને સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. અમે દર વખતે કહીએ જેમ કે અમે 50% કામ કરી શકીએ, માહિતી તમારી સુધી પહોંચાડી શકીએ, બાકીનું 50% કામ તમારા હાથમાં હોય છે કે મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરો, કારણ કે ઘણા બધા જેમ તમે સોશિયલ મીડિયાના ન્યૂઝ જોઈને ઇન્ફ્લુઅન્સ થઈ ગયા હોય છો કે ભાઈ ઓહો હો, કેનેડામાં બેડ ન્યૂઝ આવી ગયા અને ટ્રમ્પ જેવું નીતિ અપનાવી લીધી અને ભારતીયોને છલ થઈ ગયું ને આવી બધી વાતો તમે જે સાંભળતા હોય એને કારણે તમે જેમ હેડેક લેતા હોય એવી રીતના કોઈક બીજા બી લેતા હશે, તો કદાચ એમની પાસે જો આ વિડીયો પહોંચી જશે તો એમને એટલીસ્ટ રાહત મળશે. બને એટલી સરળ કરીને માહિતી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો સારી લાગી હોય તો લાઇક, શેર અને હાઇપ કરી દેજો અને બાકી વિડીયોને મેક્ઝિમમ લોકો સુધી શેર કરતા રહેજો. Spread education, support education, always એજ્યુકેશનને support કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.